વલસાડ બાર એસોસિએશનની ચૂંટણીમાં ફરી એકવાર એડવોકેટ પ્રવીણ પટેલની બિનહરીફ વરણી થઈ છે. આજે વલસાડ કોર્ટ પરિસરમાં યોજાયેલી ચૂંટણીમાં પ્રવીણ પટેલ તથા તેમની આખી પેનલ સામે કોઈ વિરોધી ઉમેદવાર કે જેણે ફોર્મ જ નહોતું ભર્યું, જેથી તેઓ બિનહરીફ ચૂંટાયા છે. પ્રમુખ તરીકે પ્રવીણ પટેલ, ઉપપ્રમુખ તરીકે રાકેશ પટેલ અને સેક્રેટરી તરીકે મનીષ રાણા નવા કાર્યકારી મંડળમાં સ્થાન મેળવ્યું છે. નોંધનીય છે કે પ્રવીણ પટેલ સતત છેલ્લા 24 વર્ષથી વલસાડ વકીલ વિકાસ મંડળના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાતા આવ્યા છે. મીડિયા સમક્ષ પ્રવીણ પટેલે જણાવ્યું છે કે છેલ્લા 24 વર્ષથી વકીલ સમાજની સેવા કરીએ છીએ. વકીલોની દરેક રજૂઆતોને સરકાર અને કોર્ટ સમક્ષ મજબૂતાઈથી મૂકીને યોગ્ય નિરાકરણ લાવ્યું છે. વકીલોનો અતૂટ વિશ્વાસ અને સહકાર જ આ બિનહરીફ વરણીનું સૌથી મોટું કારણ છે. વલસાડના વકીલ સમાજે પ્રવીણ પટેલના સતત સફળ નેતૃત્વને ફરી એકવાર માન આપ્યું છે. નવા કાર્યકાળમાં પણ વકીલોના હિતોનું રક્ષણ થાય તેવી અપેક્ષા છે.
કમિશનર શ્રી બિપિનભાઈ વસાણી તેમજ ફારૂકભાઈ શેખ અને અન્ય ત્રણ ચૂંટણી કમિશનરો સચિનભાઈ દેસલે, જિજ્ઞેશભાઈ મહેતા અને નિશિતભાઈ મસાણી નિમણૂક કરતા એમણે ચૂંટણી કાર્યક્રમ જાહેર કરેલ અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાના દરમિયાન આમાં જે કંઈ ઉમેદવારોએ ફોર્મ ભરેલા એ ઉમેદવારોની સામે કોઈ ઉમેદવારી પત્ર ન આવતા સમગ્ર ટીમને બિનહરીફ આજરોજ ચૂંટણી કમિશનરે જાહેર કરેલ. તે અંતર્ગત પીડી પટેલ તરીકે, આપણે પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ, તેમજ મનીષભાઈ રાણાને સેક્રેટરી, રાકેશભાઈ પટેલને ઉપપ્રમુખ તરીકે અને તેમજ અન્ય તમામ હોદ્દેદારો, treasurer, joint treasurer, secretary, joint secretary, librarian એ તમામને બિનહરીફ જાહેર કરવામાં આવેલ.